કૃષ્ણાયણ શ્રીકૃષ્ણનું લગ્નજીવન, આઠ રાણીઓ, એંસી પુત્રો અને એક પુત્રી. લેખક રમેશ ગોસ્વામી સારથી. અધ્યાય દસ. ભગવાન શ્રી કૃષ્ણને આઠ પટરાણીઓ હતી. દરેકને દસ દસ પુત્રો હતા અને એક પુત્રી પણ હતી. રાણી રૂકમણીના દસ પુત્રો પ્રદ્યુમ્ન, ચારુદેષ્ણ, સુદેષ્ણ, ચારુદેહ, સુચારુ, ચારુગુપ્ત, ભદ્રચારુ, વિચારુ અને ચારુ અને ચારુમતી નામની એક પુત્રી પણ હતી, જેના લગ્ન કૃતવર્માના પુત્ર બલિ સાથે થયા હતા. રૂકમિણી. ભોજ વંશના રાજાનું સામ્રાજ્ય વિદર્ભ હતું. આજે પણ એ જ નામે છે. રાજા ભીષ્મકને રૂકમી, રૂકમરથ, રૂકમબાહુ, રૂકમેશ, રૂકમનેત્ર નામે પાંચ પુત્રો હતા અને રૂકમિણી નામની પુત્રી હતી, જે નાનપણથી જ શ્રીકૃષ્ણ સાથે લગ્ન કરવા માંગતી હતી. તેના લગ્ન શિશુપાલ સાથે નિર્ધારિત થયેલ, પણ તેણીએ સ્પષ્ટ ના પાડી દીધી. મહારાષ્ટ્રના વિદર્ભની રાજધાની કુંદિનામાં લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે શ્રી તેત્રીસ વર્ષીય શ્રીકૃષ્ણએ આવીને છેલ્લી ઘડીએ હરણ કર્યું. યુદ્ધ થયું જેમાં શિશુપાલ, જરાસંઘ સહિતના અનેક યોદ્ધાઓને હરાવ્યા. યુદ્ધમાં અંદાજે ઓગણીસ વર્ષીય રૂકમિણીના ભાઈઓનો પણ વધ કરવામાં આવતો, પણ એમની આજીજીથી કૃષ્ણએ છોડી મૂક્યા. હા, સજાના ભાગરૂપે શિશુપાલના વાળ અને મૂછો મૂંડાવી નાખી. હરણ કરીને દ્વારિકા આવ્યા. ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું અને લગ્ન થયા. શ્રી કૃષ્ણ એક જ વર્ષમાં પિતા બન્યા. તમામ વિવાહ ચાલીસ વર્ષની આયુ સુધીમાં કર્યા. ત્રેપન વર્ષની ઉંમરે પ્રથમ વખત દાદા બન્યા. સો અપરાધ ક્ષમા કર્યા બાદ તોતેર વર્ષની ઉંમરે શિશુપાલનો વધ કર્યો. એ જ વર્ષે દ્રૌપદીના ચીર પૂર્યા. નેવ્યાસી વર્ષની વયે કુરુક્ષેત્ર યુદ્ધમાં અર્જુનના સારથી બન્યા. શ્રીકૃષ્ણના સ્વર્ગ પ્રસ્થાન બાદ રાણી રૂકમણી વિયોગ સહન કરી શક્યા નહીં અને પ્રભાસમાં જ અગ્નિપ્રવેશ કરીને દેહ ત્યાગ કર્યો અને વૈકુંઠ સિધાવ્યા. શ્રીજી, વૈદર્ભ, દ્વારિકેશ્વરી સહિતના અન્ય નામો પણ હતા. તેઓ લક્ષ્મીજીનો અવતાર પણ માનવામાં આવે છે. શ્રીકૃષ્ણ રૂકમણીના સૌથી મોટા પુત્ર પ્રદ્યુમ્નના લગ્ન માયાવતી, રૂકમાવતી, પ્રભાવતી સાથે થયા હતા. રૂકમાવતીની કુખેથી જન્મેલા અનિરુદ્ધના લગ્ન રોચના અને ઉષા સાથે થયા હતા. તેને વજ્ર અને મૃગકેતન નામના સંતાનો હતા.
શોણિતપુરના અસુર રાજા બાણાસુર, અંબાવતીની પુત્રી ઉષા અનિરુદ્ધ વચ્ચે પ્રેમ થતાં બંને પરિવારો વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. ભક્ત પ્રહલાદનો પૌત્ર અને રાજા બલિના પુત્ર બાણાસુર શિવજીનો મહાન ભક્ત હતો. હજાર હાથ જેટલું બળ હતું. અભિમાનમાં ચૂર થઈ ગયો હતો. તેની પુત્રી ઉષાને સ્વપ્નમાં અનિરુદ્ધ મળવા આવતો. ઉષાએ આ વાત તેની સખી ચિત્રલેખાને કરી. વર્ણનના આધારે ચિત્ર બનાવ્યું, જેને જોઈને ઉષા મોહિત થઈ ગઈ. ચિત્રલેખા પોતાના ચમત્કારિક વિધાર્થી ઢોલિયા સહિત અનિરુદ્ધને ઉષા પાસે લાવે છે. આ બાજુ શ્રીકૃષ્ણના મહાલયમાં પૌત્રની ચોરી થઈ છે એની જાણ થતાં હાહાકાર મચી ગયો. આ મહાયુદ્ધમાં મહાદેવ અને કૃષ્ણ આમને સામને આવી જતા યુદ્ધની ભયાનકતા વધી ગઈ. છેવટે બંનેના લગ્ન કરાવવામાં આવ્યા. આ દંપતીને વજ્ર નામનો પુત્ર થયો. તેણે મોટા દાદા કૃષ્ણનું પ્રથમ વખત મંદિર બનાવ્યું, જેની આધારશિલા પર આજનું દ્વારિકાનું મંદિર ખડું છે. યાદવાસ્થળી બાદ બચેલો પરિવાર કૃષ્ણના નાના ગામ જૂનાગઢમાં આવીને વસ્યા. અહીંથી કૃષ્ણવંશની આગળની પેઢી વધી. આજે પણ એમના વંશજો મૌજૂદ છે. શ્રી કૃષ્ણ સર્વવ્યાપી છે, સર્વેના છે. ન માત્ર હિન્દુઓ કે ભારત પૂરતા, પણ સમગ્ર વિશ્વના છે કૃષ્ણ. કૃષ્ણની અન્ય રાણીઓ સત્યભામા, જાંબુવતી, કાલિંદી, લક્ષ્મણા, નાગ્નાજીતી, મિત્રવિંદા અને ભદ્રા. સત્યભામા. યાદવ સત્રાજીતના પુત્રી સત્યભામાએ નરકાસુર નામના રાક્ષસનો વધ કરવામાં કૃષ્ણને મદદ કરી હતી. પાત્રોની ભીડમાં આ પાત્ર દટાઈ ગયું છે. અલ્લડ, અલબેલી, સૌંદર્ય ગામિની, બટકબોલી. બધા જ કહેતા કે અમો ભાગ્યશાળી છીએ કે અમોને કૃષ્ણ મળ્યા. આ વર્ણાગી, અલબેલી કહેતી, કૃષ્ણ સૌભાગ્યશાળી છે કે હું કૃષ્ણને મળી. કોઈ જ આડંબર વિના સ્ત્રી સહજ ઈર્ષા કરી શકતું પાત્ર. ધોધમાર પ્રેમ કરી શકતું પાત્ર. છતાં ઘણી ઓછી જગ્યા મળી છે શબ્દોમાં. પણ તોય ભીંત ફાડીને પીપળો ઉગે એમ સત્યભામા ઉગી નીકળ્યા છે. અપરંપાર, બેફામ. થોડાક પ્રસંગોમાં આવે છે, પણ આવે છે મન મૂકીને. અષાઢી વાદળીની જેમ, ઢેલડ જાણે. જે સ્ત્રી દ્વારિકાના રાજાધિરાજ શ્રી કૃષ્ણને પણ કહી શકે, તમે બડભાગી છો કે મુજને પામ્યા. આવી મુસ્તાકી સ્વયં પર.
તેના પુત્રો ભાનુ, સુભાનુ, સ્વરભાનુ, પરભાનુ, ભાનુમાન, ચંદ્રભાનુ, બૃહદભાનુ, અતિભાનુ, શ્રીભાનુ, પ્રતિભાનુ. એક વાત છે, ઇતિહાસના મોટા ભાગના પાત્રો પોતાના નામની આસપાસના નામો પોતાના સંતાનોના રાખતા, પણ બધા જ સંતાનોના નામ પોતાના નામની આસપાસના નામો રાખ્યા હોય એવા પાત્રો ઝટ જડતા નથી. પણ આ સત્યભામા છે, વન એન્ડ ઓનલી, જેણે તમામ પુત્રોના નામમાં ભાનુ શબ્દ જોડ્યો જ. આ જીદ. જાંબુવતી. રીંછ રાજા જાંબુવનની એકમાત્ર પુત્રી જાંબુવતી. પિતાના ચોરાયેલા રત્ન સ્યમંતકને મેળવવા કૃષ્ણએ મદદ કરી ત્યારે લગ્ન કર્યા. આ કથામાં સત્યભામા અને તેના પિતા પણ જોડાયેલા છે. જાંબુવંતીના મુખ્ય સંબના જન્મની કથામાં સ્ત્રી સહજ ઈર્ષ્યાનો ભાવ પ્રગટ થાય છે. જ્યારે તેણીનીને જ્ઞાત થાય છે કે કૃષ્ણને અન્ય પુત્રો પણ છે. આથી કૃષ્ણને સાથે રાખીને હિમાલયમાં ઋષિ ઉપમન્યુના આશ્રમમાં જઈને વિવિધ મુદ્રાઓમાં શિવજીની તપસ્યા કરી. ક્યારેક પગના અંગૂઠા પર ઊભા રહીને તો ક્યારેક નકોરડા ઉપવાસ કરીને. છેવટે શિવજી પ્રસન્ન થાય છે અને પુત્ર રત્ન અવતરે છે. આ સંબ મોટો થઈને દુર્યોધનની પુત્રી લક્ષ્મણાને વરે છે. આ જાણીને દુર્યોધન કોપાયમાન થયો અને સંબને કેદ કર્યો. કૃષ્ણ બલરામે મળીને તેને છોડાવ્યો. આમ દુર્યોધન અને કૃષ્ણ વેવાઈ થતા. જાંબુવંતીના અન્ય પુત્રોના નામ આ પ્રમાણે હતા: સુમિત્ર, પુરુજીત, સતજીત, સહસ્ત્રજીત, વિજય, ચિત્રકેતુ, વસુમાન, દ્રવિડ અને કેતુ. કાલિંદી. સૂર્ય સંજનાની પુત્રી. ભાઈ બહેન શનિ, યમ, તપતી, રેવંતા, અશ્વિન, વૈવસ્વત, મનુ. યમુના નદીમાં બાળ કનૈયાને લઈને નંદબાબા લઈ જતા હતા ત્યારથી જોડાણ હતું. મિલનની કથા એવી છે કે એક દિવસ યુવા કૃષ્ણ અર્જુન સાથે વનભ્રમણ દરમિયાન યમુના નદીના કિનારે વિશ્રામ કરી રહ્યા હતા. અર્જુન થાક્યો હતો. સ્નાન કરીને સ્વચ્છ પાણી પીધું ત્યાં એક સુંદર કન્યાને નદીના કિનારે જોઈને ટહેલતી જોઈ. અર્જુનને કહ્યું કે તપાસ કર, કોણ છે આ કન્યા? અર્જુને તપાસ કરી તો જાણવા મળ્યું કે તેણીની સૂર્યપુત્રી કાલિંદી છે અને વિષ્ણુને પતિ તરીકે પામવા તપસ્યા કરી રહી છે.
આ સંદેશ વાત વિષ્ણુના અવતાર કૃષ્ણને કહે છે. કૃષ્ણ સહમત થાય છે અને કાલિંદીને લઈને ઇન્દ્રપ્રસ્થ ગયા. રાજા યુધિષ્ઠિર પાસે થોડા દિવસ રોકાણ બાદ દ્વારિકા ફર્યા અને વિધિવત લગ્ન કર્યા. કાલિંદી કૃષ્ણના પુત્રો શ્રુત, કવિ, વરીશ, વીર, સુબહુ, ભદ્ર, શાંતિ, દશ, પૂર્ણમશા અને સોમક. કાલિંદીના સૌથી મોટા પુત્ર શ્રુતએ જ ગર્ભમાં શું હશે એવા ઉપહાસવાળું નાટક ઋષિ આગળ કર્યું હતું, જેથી ઋષિએ કોપાયમાન થઈને કહ્યું હતું કે યાદવ કુળનો વિનાશ. લક્ષ્મણા મદ્રરાજના એક શાસક બૃહત્સેનાની પુત્રી. લક્ષ્મણના સ્વયંવરમાં દુર્યોધન, જરાસંઘ, અર્જુન સહિત અનેક મહાન પાત્રો જોડાયા હતા. તીરંદાજીની પરીક્ષામાં અર્જુન લક્ષ્ય ચૂકી જાય છે, જેથી કૃષ્ણ જીતી શકે. અન્ય રાજાઓ નિષ્ફળ જાય છે. છેવટે કૃષ્ણ તેનો હાથ જીતી જાય છે અને લગ્ન કરે છે. તેણીની સારી વીણાવાદિની હતી. ચારુહાસિની, માદ્રા જેવા અન્ય નામો હતા. સુંદર સ્મિતવાળી અને શરમાળ સ્વભાવની લક્ષ્મણા એક દિવસ કૃષ્ણ અને અષ્ટપટરાણીઓ સાથે યુધિષ્ઠિરને મળવા ગયા ત્યારે પાંડવોની સામાન્ય પત્ની દ્રૌપદી આગળ શર્મિલા સ્મિતસહ કહે છે, તેનું લગ્નજીવન ખૂબ રોમાંચક રહ્યું. તેના પુત્રો પ્રઘોષ, ગાત્રાવાન, સિંહ, બાલ, પ્રબાલ, ઉર્ધ્વગ, મહાશક્તિ, સહ, ઓજ, અપરાજિત. અન્ય રાણીઓની જેમ કૃષ્ણની ચિતામાં પડતું મૂકીને દેહત્યાગ કર્યો. નાગ્નાજીતી કોસલપતિ અર્થાત કોસલાના રાજા નાગજીતની રાજધાની અયોધ્યા હતી. અયોધ્યાપતિ પણ કહેવાય છે. વિકરાળ સાત બળદોને નાથવાના સ્વયંવરમાં શ્રીકૃષ્ણએ ભાગ લીધો અને તેણીનીને વર્યા. નીલાદેવી, સત્યા જેવા અન્ય નામો પણ હતા. કૃષ્ણ જીતી જતા રાજાના હરખનો પાર ન રહ્યો. આટલા સમૃદ્ધ અને દિવ્ય પુરુષ જમાઈ તરીકે મેળવીને આખું નગર ધન્ય બની જાય છે. પણ અમુક શરત હારેલા રાજાઓએ યુદ્ધ કર્યું. યાદવ સેના અને અર્જુને યુદ્ધ કરીને જીત મેળવી. રાજાએ મોટો દાયજો આપીને રંગેચંગે વિદાય કરી. અન્ય રાણીઓની જેમ તેને પણ દસ પુત્રો હતા. વીરા, ચંદ્ર, અશ્વસેન, ચિત્રાગુ, વેગાવન, વૃષ, અમા, શંકુ, વસુ અને કુંતી.
મિત્રવિંદા અવંતી નગરીના રાજા જયસેન રાણી રાજાધિદેવીની રાજકુંવરી. તેને વિંદા, અનુવિંદા નામના ભાઈઓ હતા. રાજા જયસેન કૌરવ પક્ષે હતા. રાજાની ગણતરી એવી હતી કે પુત્રીના લગ્ન દુર્યોધન સાથે કરવા, જેથી કુરુવંશ સાથે જોડાણ થાય, જેથી કૌરવોના વિરાટ સામ્રાજ્ય ઉપરાંત મગધ અને વિદર્ભ સહિતના કુરુઓના સગાવ્હાલાઓ સાથે પણ પરોક્ષ રીતે મિત્રતા થાય. વિંદ અનુવિંદને પણ કૌરવ દુર્યોધન સાથે પોતાની બહેનના લગ્ન કરવાની લાલચ હતી, પણ મિત્રવિંદાને દુર્યોધન ગમતો નહોતો. તેને કૃષ્ણને વરવું હતું. પ્રેમ કરતી હતી. આ બધી વાતો કૃષ્ણ સુધી પહોંચી હતી, પણ મિત્રવિંદા પ્રેમ કરે છે એની પુષ્ટિ નહોતી થઈ. તેના સ્વયંવરમાં દુર્યોધન સહિતના રાજાઓને આમંત્રણ પાઠવ્યું હતું. પણ પાંડવ અને કૃષ્ણને બાકાત કરાયા હતા. આ વાતનું બલરામને માઠું લાગ્યું. તેમણે નાના ભાઈ કૃષ્ણને છૂટ આપી કે ફોઈની દીકરી સાથે વરવા નીકળી પડો. કૃષ્ણએ મિત્રવિંદાનું મન જાણવા બહેન સુભદ્રાને પણ સાથે લીધી. સુભદ્રાએ મિત્રવિંદાનું મન જાણ્યું. એ કૃષ્ણને પ્રેમ કરતી હતી. આ જાણીને આયોજન કરાયું અને સ્વયંવર સ્થળ પર બલરામ અને યાદવ સેનાએ હુમલો કર્યો અને અવંતી નગરીની સેના અને દુર્યોધનને હરાવ્યો. બીજી બાજુ કૃષ્ણએ મિત્રવિંદાનું અપહરણ કર્યું અને ત્યારબાદ વિધિવત લગ્ન કર્યા. રાજા યુધિષ્ઠિર દ્વારા અશ્વમેઘ યજ્ઞનું આયોજન કરાયું, જેમાં સહદેવે લશ્કરી કાર્યવાહીમાં અવંતી નગરીને હરાવી, પણ તેમને જીવતા છોડી મૂક્યા. ત્યારબાદ એમણે કૌરવો સાથે જોડાણ કર્યું. કુરુક્ષેત્ર યુદ્ધમાં ભાગ લીધો. ભીષ્મ પિતામહે પણ એમની શૂરવીરતાના વખાણ કર્યા હતા અને વિંદને રથીનું બિરુદ મળ્યું હતું. વિંદને દસ સેનાપતિઓમાંથી એક તરીકે નિયુક્તિ કરવામાં આવી. એ સમયગાળામાં આજની જેમ જ યુદ્ધમાં વિવિધ પદ, ઉપમા મળતા. અર્જુનના હાથે બંને હણાયા. એક સંયોગ એ પણ હતો કે આ જ નામના બે ભાઈઓ કેકય રાજના રાજકુમારો હતા. તેમણે પણ કૌરવોને સમર્થન આપ્યું હતું. મિત્રવિંદાની કુખે જન્મેલા કૃષ્ણના પુત્રો વરીક, હર્ષ, અનિલ, ગૃઘ, વર્ધન, ઉન્નદ, મહનસા, પવન, વહ્નિ, ક્ષુધિ.
ભદ્રા. કૈકેય રાજ્યના રાજા ધૃષ્ટકેતુ, મહારાણી શ્રુતકીર્તિની પુત્રી. કૈકેયીની રાજકુમારી હતી આથી કૈકેયી નામ પણ હતું. તેના પાંચ ભાઈઓમાંથી સૌથી મોટા સંતર્દનએ સ્વયંવરમાં બહેનનો હાથ કૃષ્ણને સોંપ્યો. તેના દસ પુત્રો સંગ્રામજીત, બૃહદસેન, શૂર, પ્રહરણ, અરિજીત, જય, સુભદ્ર, વામ, આયુ, સત્યક. સોળ હજાર કન્યાઓનું સત્ય. ભૂમાસુર નામના રાક્ષસે અમર થવા માટે સોળ હજાર કન્યાઓનું બલિદાન આપવા માટે કેદ કરી હતી. એમને કૃષ્ણએ છોડાવી. ગોપીઓ. નિર્દોષ, નિષ્કલંક, શાશ્વત, ગાઢ પ્રેમ મૈત્રીના પ્રતીક સમાન ગોપીઓની સંખ્યા એકસો આઠ હતી, જેમાં મુખ્યત્વે અષ્ટગોપીઓના નામ આ પ્રમાણે છે. સૌથી મોખરે ગોપી રાધા છે. લલિતા, વિશાખા, ચંપકલતા, ચિત્રા, તુંગવિદ્યા, ઇન્દુલેખા, રંગદેવી, સુદેવી. આમ ભગવાન શ્રી કૃષ્ણને એંસી પુત્રો અને એક પુત્રી હતી. અનેક પૌત્ર, પ્રપૌત્ર, વહુઓ, દીકરીઓ, જમાઈઓ. વિશાળ સામ્રાજ્ય, વિશાળ પરિવાર હતો શ્રી કૃષ્ણનો. શબ્દબાણ. નમસ્કાર મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જી તથા વધુમાં વધુ મિત્રોને શેર કરશો જી. શ્રી કૃષ્ણને, મહાભારતને નવી નજરે જોઈએ, ઇતિહાસની દ્રષ્ટિએ જોઈએ. સૌને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.